તમે આ જે સંત જીવન છે જેની કૃપાથી જીવી રહ્યા છો, એવું આ સમગ્ર જે સંપ્રદાય છે એની સાથે જોડાયેલું નામ એટલે સ્વામીનારાયણ ભગવાન. એટલે વાત એ કરવી છે આજની ગોઠડીમાં કે સ્વામીનારાયણ સંપ્રદાય આ શબ્દ જ્યારે કાને પડે છે ત્યારે, જેમ કે હવે હું મારી જ વાત લઈ લઉં તો મારો જન્મ ઓગણીસો અઠ્ઠાણુંમાં છે, બરાબર? હું જ્યારથી સમજતા શીખો, સ્વામીનારાયણ સંપ્રદાય વિશે કાંઈ પણ જાણવાનું આવે તો વોટ્સએપ યુનિવર્સિટીમાં અત્યારે જે રીતે બધું જ્ઞાન મળે છે અથવા તો ફેસબુકમાં કોઈ આર્ટિકલ લખતા હોય, અને સહજ ભાવે તમને કહું તો માણસનું મન જ્યારે મૂંઝાય તો સ્વામીનારાયણ મંદિર હોય ઘરની બાજુમાં, જઈએ, દર્શન કરીએ, શાતા મળે અને પ્રસાદમાં લાડુડી મળે કે જે ખૂબ સ્વાદિષ્ટ હોય. આનાથી વિશેષ કાંઈ કદાચ મોટા ભાગના લોકો કે જે ખરેખર સ્વામીનારાયણ સંપ્રદાયના અનુયાયી નથી એને કદાચ જાણકારી ન હોય, તો આજે આપણે એ પ્રશ્નને વણી લેવો છે કે સ્વામીનારાયણ નામનો અર્થ શું છે અને સ્વામીનારાયણ નામ ખરેખર આવ્યું ક્યાંથી?
સ્વામીનારાયણ ભગવાનનો જન્મ થયો છપૈયામાં, ઉત્તર પ્રદેશમાં, અયોધ્યાની પાસે, ઈસવીસન સત્તરસો એક્યાસી, ત્રીજી એપ્રિલ, વિક્રમ સંવત અઢારસો સાડત્રીસ, ચૈત્ર સુદ નવમીના પરમ પવિત્ર દિવસે એમનો પ્રાગટ્ય થયું.
જી. જી જી.
એમણે અગિયાર વર્ષ છપૈયાને અયોધ્યામાં વિતાવ્યા અને ત્યાર પછી સાત વર્ષ સુધી સમગ્ર ભારતની પૈદલ યાત્રા કરી, વન વિચરણ કર્યું.
હમ
એ નીલકંઠ વર્ણી તરીકે ઓળખાય, એટલે ક્યાંક આપ મંદિરોમાં નીલકંઠ વર્ણી મહારાજનો અભિષેક આપે દર્શન કર્યા હશે અથવા અભિષેક કર્યો હશે.
હમ જી.
ઘનશ્યામ પણ સ્વામીનારાયણ ભગવાનનું બાળપણનું નામ છે. નીલકંઠ વર્ણી જે અહીંયા આપણે દર્શન કરી રહ્યા છીએ, જેમણે પુલ્હાશ્રમમાં તપશ્ચર્યા કરી હતી, સાધના કરી હતી.
આપણે જોઈ રહ્યા છીએ.
કેવળ એક કૌપીન ભેર, એક અગિયાર વર્ષનો નાનકડો બાળક સમગ્ર ભારતમાં તેર હજાર કિલોમીટરની પદયાત્રા કરે, પછી ગુજરાતમાં આવીને સ્થિર થયા. ગુજરાતની એ ભાગ્યવંતી ભૂમિ છે કે કૃષ્ણ પરમાત્મા પણ જન્મ્યા મથુરામાં, ઉછેર પામ્યા ગોકુળ વૃંદાવનમાં, પણ દ્વારિકામાં ગુજરાતમાં આવીને વસ્યા.
હમ
એમ સ્વામીનારાયણ ભગવાન પણ ગુજરાતમાં આવીને સ્થિર થયા લોજમાં, અને એમનું નામ હતું સહજાનંદ સ્વામી.
જી
ગુરુએ આપેલા નામ હતા સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ.
જી.
પણ ગુરુના ધામગમન પછી તેરમાના દિવસે એમણે એક વિશિષ્ટ મંત્રનું રટણ શરૂ કરાવ્યું, સ્વામીનારાયણ.
હમ હમ
અને એ સ્વામીનારાયણ નામનું રટણ, જેમ કે દરેક ધર્મમાં એક મંત્ર હોય છે, જેમ કે વૈષ્ણવમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય હોય છે, શ્રી કૃષ્ણમ શરણમ મમ હોય છે, કે ઓમ નમઃ શિવાય મંત્ર હોય છે, એમ અલગ અલગ મંત્ર હોય છે અને મંત્રમાં એવી શક્તિ હોય છે.
જી જી. જી. હમ જી.
તો સ્વામીનારાયણ ભગવાને સહજાનંદ સ્વામીએ ગુરુના તેરમાના દિવસે ધામગમન બાદ એક વિશિષ્ટ મંત્રની ભેટ આપી.
જી
એ મંત્ર હતો સ્વામીનારાયણ મંત્ર.
બરાબર.
એટલે લોકોને આશ્ચર્ય થયું કે સહજાનંદ સ્વામી તો નામ હતું, ઘનશ્યામ નામ તો હતું, નીલકંઠ વર્ણી નામ તો હતું, નારાયણ મુનિ નામ તો હતું, તો સ્વામીનારાયણ શું છે?
હમ
તો એ સ્વામીનારાયણ એમણે પોતે આપેલું પોતાનું એક નામ છે, પોતાનો મંત્ર છે સ્વામીનારાયણ મંત્ર, જેમાં ગુરુ મંત્ર છે કે જેમાં સ્વામીના સહિત નારાયણ, કે સ્વામી સહિત નારાયણ, કે જેમ રાધા કૃષ્ણ છે, જેમ સીતારામ છે, લક્ષ્મી નારાયણ છે, શિવ પાર્વતી છે, તો સ્વામીનારાયણ ભગવાને પણ એવું ઉચિત નામ આપ્યું, યુગલ ઉપાસનાનું નામ આપ્યું કે ભક્તે સહિત ભગવાન બંને આવી જાય.
ગુરુ મંત્ર આપણે કહી શકીએ. જી. હમ જી હમ
જેમ કૃષ્ણ તો ભગવાન છે જ, પણ રાધા કૃષ્ણ, શિવ પાર્વતી, લક્ષ્મી નારાયણ, સીતારામ, એમ સ્વામીનારાયણ.
જી હમ જી હમ
પહેલા સીતાજી બોલાય છે, પછી રામ બોલાય છે, પહેલા લક્ષ્મી બોલાય છે, પછી નારાયણ બોલાય છે, પહેલા રાધાજી બોલાય છે, પછી કૃષ્ણ બોલાય છે. એમ પહેલા સ્વામી પછી નારાયણ, એટલે કે સ્વામી સહિત નારાયણ, જેમાં નારાયણ શબ્દ તો છે જ, ભગવાનનો સૂચક છે, પરંતુ સ્વામિનારાયણથી સ્વામીનારાયણ ભગવાન એક યુગલ ઉપાસના, બ્રહ્મ સહિત પરબ્રહ્મની ઉપાસના, અક્ષર સહિત પુરુષોત્તમની ઉપાસના સમજાવવા માંગતા હતા, સમાજને આપવા માંગતા હતા.
હમ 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 હમ
એટલે એમણે સ્વામીનારાયણ મંત્રની આગવી ભેટ સ્વામીનારાયણ ભગવાને આપી અને પછી સમય જતા કાળક્રમે તેઓ સ્વામીનારાયણ ભગવાન તરીકે જ વિશેષ પ્રખ્યાત થયા.
હમ જી
જેમ કે સરદાર તો વલ્લભભાઈ છે એવું કેટલાક ઓછા લોકોને ખ્યાલ હશે, પણ સરદાર પટેલ તરીકે બધાને ખ્યાલ હશે.
બિલકુલ. ખ્યાલ આવી જાય. હમ
છત્રપતિ શિવાજી તો છત્રપતિ શિવાજી મહારાજ, કલામ સાહેબ, કલામ સાહેબનું આખું નામ કદાચ કેટલાકને ખબર ન પણ હોય, પણ કલામ સાહેબ તરીકે, ગાંધીજી તરીકે, ગાંધીજી તરીકે ખ્યાલ હશે તો ગાંધીજી તો એમની અટક છે.
હમ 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 બિલકુલ.
તો સ્વામીનારાયણ ભગવાન તો એમણે પોતે જ નામ આપ્યું છે સ્વામીનારાયણ મંત્ર.
હમ
તો આજે સ્વામીનારાયણ મંત્ર પણ છે અને ઈષ્ટદેવતાનું નામ પણ છે, ભક્તે સહિત ભગવાનની ઉપાસનાનું દ્યોતક પણ છે અને એ મંત્ર બહુ સમર્થ મંત્ર છે. એટલે અમે તમામ સંતો ભક્તો એ મંત્રનું રટણ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ. એટલે આ એક એવો વિશિષ્ટ મંત્ર છે કે જેની ભેટ સ્વામીનારાયણ ભગવાને પોતે જ આપી છે, પોતાનું નામાભિધાન જાણે પોતે જ લોકોમાં પ્રચલિત કર્યું છે.
હમ
અને આજે પણ વિશ્વના ખૂણે ખૂણે સ્વામીનારાયણ ભગવા કપડાં જોશે કે તિલક ચાંદલો જોશે તો પણ દરેક વ્યક્તિના મુખમાંથી સૌથી પહેલો એક શબ્દ નીકળશે, એ સ્વામીનારાયણ શબ્દ નીકળશે.
હમ.
તો એ રીતે સ્વામીનારાયણ મંત્ર કે સ્વામીનારાયણ નામ પ્રચલિત થયું છે.